શહેરમાં ચામુંડા રોડ ઉપર આવેલા વારાહી ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી માં આકસ્મિક દરોડા પાડતા ત્યાં રહેણાંકના મકાનમાં તદ્દન ગેરકાયદેસર એલપીજી ગેસ સિલિન્ડરના પોતાના જીવના જોખમે તેમજ આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોના જીવના જોખમે મૂકી તદ્દન ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ કરવામાં આવતી હતી જે બંને ગોડાઉનમાં કુલ પાંચ ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરી આ ગેસ રિફિલિંગની ખૂબ જ જોખમી કામગીરી કરવામાં આવતી હતી તો કુલ પંદરસોને પિસ્તાલીસ બોટલના બાટલાના તૂટેલા શીલ કવર જપ્ત કરવામાં આવ્યા હતા આજે અમારી નાઇબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે અમો ચોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર

એ ગુજરાત ગેસ એજન્સીના પ્રોપરાઇટર સિરાજ ખાન દિલાવર ખાન પઠાણ અને વારાઈ ગેસ એજન્સીના પ્રોપરાઇટર છે ભરતભાઈ મનુભાઈ રાજવી અને તેઓના સાગરીતો સાથે તદ્દન ગેરકાયદેસર રીતે એલપીજી ગેસ નું છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ એટલી બધી જોખમી હતી કે તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી પંદરસોને પિસ્તાલીસ ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે ગેસ એજન્સી ચલાવવા માટે પેટ્રોલિયમ એન્ડ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન એટલે કે પૈસોનું લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે એ સિવાય છે એ ગેસ એજન્સી ચલાવી શકાય નહીં સાથે સાથે ઓઇલ માર્કેટિંગ કંપની અને ગેસ સિલિન્ડર મેળવા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા જુદા જુદા છ ગોડાઉન ની અંદર આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી જેમાં ગોડાઉન ની અંદર ઇલેક્ટ્રિક પંખા અને બલ્બ પણ ચાલુ હાલતની અંદર હતા જેથી આ પ્રવૃત્તિ છે એ જ જોખમી રીતે કરવામાં આવતી હતી જેથી આ જે બંને પાસેથી ગેસ સિલિન્ડરની ભરેલી બોટલ એકસો અડસઠ નંગ ગેસ સિલિન્ડરની ખાલી બોટલો તાણુ નંગ એક પિકઅપ વાન તેમજ એલપીજી ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગમાં ઉપયોગમાં લેવાતી ઇલેક્ટ્રિક મોટર પાંચ નંગ લાઈટર બોતેર નંગ

આવશ્યક ચીજ વસ્તુ નો સંપૂર્ણપણે ઉલ્લંઘન કરેલ છે તેમજ એલ પુરવઠા વિતરણ અને નિયમન એક્સપ્લોઝિવસ બે હાજર આઠ આવા જુદા જુદા કાયદાઓનો સરેરામ ઉલ્લંઘન કરી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એ તમામની સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે राजूदान गडवीसाठी चक्रवात न्यूज सुरेंद्रनगर